ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુ એટલે અંધકાર અને રૂ એટલે તેને દૂર કરનાર. આમ અંધકારને દૂર કરે એ ગુરુ. ગુરુ શિષ્ય પરંપરા વર્ષોથી પ્રાચીન ભારતમાં ચાલી આવી છે. એ પછી ગુરુ દ્રોણનો અતૂટ વિશ્વાસ અર્જુન પર હોય કે પછી એકલવ્યની અનુપમ દક્ષિણા કે જેને પોતાનો અંગૂઠો કાપીને ગુરુ દક્ષિણા આપી હતી. અને તેવો જ એક અનુપમ ઉદાહરણ છે રવિભાણ સંપ્રદાય, જ્યાં ગુરુ અને શિષ્યની પરંપરા વર્ષોથી પ્રસિદ્ધ છે. ગુરુ અને શિષ્યની પરંપરાનું આ અદ્ભુત ઉદાહરણ છે અને તેનું જ મહાત્મ્ય અને તેનું દર્શન કરાવવા માટે અમે તમને લઈ આવ્યા છે વડોદરાના ગોત્રી નજીક આવેલા શેરખી ગામમાં, જ્યાં રવિભાણ સંપ્રદાય વર્ષો અને વર્ષોથી પ્રાચીન મંદિરની સ્થાપના થઈ છે. રવિ સાહેબ અને તેમના ગુરુ ભાણ સાહેબ, શિષ્ય તેમનો અપરંપાર અને તેમની સામર્થ્ય ભક્તિ અને તેમના ભક્તિના જ કારણે કદાચ તેમનું નામ પહેલાં લેવામાં આવે છે. અહીં એટલે કે શેરખીમાં ગુરુ શિષ્ય પરંપરા વર્ષોથી ચાલી આવી છે અને તેનું જ આ ઉદાહરણ છે આ પ્રાચીન મંદિર, જે વર્ષોથી અહીંયા તમામ ભક્તો તેઓની સેવા ભક્તિ કરી રહ્યા છે અને પોતાના ગુરુને ભજી રહ્યા છે. સામાન્ય રીતે તો કોઈ પણ સંપ્રદાય કે કોઈ પણ સંસ્થાનું નામ પોતાના ગુરુ કે પછી મૂળ સંસ્થાપકના નામ પર રાખવામાં આવતું હોય છે, પરંતુ અહીં શેરખીમાં જે નામ છે તે ગુરુ અને શિષ્ય બંનેના નામે રાખવામાં આવ્યું છે અને તેમાં પણ શિષ્ય એટલે કે રવિ સાહેબનું નામ પ્રથમ રાખવામાં આવે છે. આ ઘટના વિરલ પણ છે અને સૂચક પણ. રવિ સાહેબ અતિ તેજસ્વી અને પ્રતાપી તેઓના શિષ્ય હતા, તેમજ ભાણ સાહેબના નાદ પુત્ર પણ હતા અને ભાણ ફૌજના પ્રથમ હરોળના સેનાની હતા. ભાણ સાહેબની હયાતીમાં જ તેમની ખ્યાતિ વિખ્યાત થઈ ચૂકી હતી. ભાણ એટલે સૂર્ય અને રવિ એટલે સૂર્ય, બંનેના નામનો અર્થ પણ સૂર્ય જ થાય છે. અને પહેલેથી જ જેમ રવિ સાહેબ અને ભાણ સાહેબ બંનેની ખ્યાતિ અત્યાર સુધી અવિચળ થઈ રહી છે.
ભાણ સાહેબનો જન્મ કિંખલોડમાં ઈસવીસન 1698માં થયો હતો. ભાણ સાહેબને જન્મથી જ બે દાંત હતા, એટલે તેઓને દત્તાત્રેય ભગવાનનો અવતાર પણ માનવામાં આવે છે. એક સિદ્ધ પુરુષે તેમનું તેજ જોઈને તેમનું નામ ભાણ રાખવાનું સૂચન કર્યું હતું, એટલે તેમનું નામ ભાણ રાખવામાં આવ્યું. તેમજ તેમની પદવી જે સાહેબ. ગુજરાતમાં મધ્યકાલમાં કબીર પંથના બે સમુદાય હતા, એક રામ કબીરિયા અને બીજા સંત કબીરિયા. ભાણ સાહેબ રામ કબીર પંથમાંથી આવે છે. ભાણ સાહેબનું મૂળ વતન વારાહી, પિતા કલ્યાણ ભગત અને માતા અંબાબાઈ. પરંતુ વેપાર અર્થે તેઓએ વારાહી છોડીને કિંખલોડમાં વસવાટ કર્યો અને ત્યાં જ ભાણ સાહેબનો જન્મ થયો. 26 વર્ષની ઉંમરે ભાણ સાહેબના લગ્ન ભાણબાઈ સાથે કરવામાં આવ્યા. ભાણ સાહેબ અનેક જગ્યાએ વિચરણ કરતા હતા અને તેમની સંતવાણી સાંભળવા માટે અનેક જગ્યાએથી તમામ લોકો આવતા હતા. ત્યારે તેઓ વિચરણ કરતા કરતા વડોદરામાં શેરખી આવી પહોંચ્યા. ત્યારે શેરખીમાં વસવાટ કરતા જીવાજી સિંહ તેમજ ઠાકોર હરસિંહભાઈ. હર્ષિભાઈની બે રૂપાળી પત્નીઓ હતી, પરંતુ એક તાંત્રિક વિદ્યાથી તેમની બે રૂપાળી પત્નીઓને શ્વાનના સ્વરૂપમાં બદલી તાંત્રિક વિદ્યાથી પોતાની સાથે લઈ ગયો. ત્યારે ભાણ સાહેબનો મહિમા તો અપરંપાર હતો અને તમામ લોકો જાણતા હતા. ત્યારે તેઓએ ભાણ સાહેબની મદદ લીધી અને ભાણ સાહેબ દ્વારા તેમની જે પત્નીઓ શ્વાનનું સ્વરૂપ ધારણ કરીને તાંત્રિક લઈ ગયો હતો તેઓને પરત પાછા છોડાવી લાવ્યા. તાંત્રિક વિદ્યાથી જ્યારે ભાણ સાહેબ તેમની પત્નીને છોડાવીને લાવ્યા ત્યારબાદ તો તેમનો મહિમા ચારેય દિશાઓમાં ફરવા લાગ્યો અને તમામ લોકો તેમના દર્શનાર્થે આવવા લાગ્યા. ત્યારે ભાણ સાહેબને ઠાકોર દ્વારા વિનંતી કરવામાં આવીને આગ્રહ કરવામાં આવ્યો કે શેરખીમાં જ રોકાય. ત્યારે ઠાકોરનો પ્રેમ અને ભક્તિ જોઈને થોડા દિવસ રોકાવાનો ભાણ સાહેબે નિર્ણય લીધો. થોડા દિવસ રોકાયા બાદ જ્યારે ભાણ સાહેબ તૈયાર થઈને વારાહી જવા માટે નીકળ્યા ત્યારે ઠાકોરે પાછા તેમને રોક્યા અને અહીં જ પોતાની ગાદી સ્થાપવા માટે વિનંતી કરી. ત્યારે તેમનો પ્રેમ જોઈને પાછા ભાણ સાહેબ અહીં રોકાઈ ગયા અને પ્રથમ ગાદીની સ્થાપના ભાણ સાહેબ દ્વારા શેરખીમાં કરવામાં આવી. તેઓની મુખ્ય ચાર ગાદી છે. પ્રથમ શેરખી, રાપર, કમિજડા અને ખંભાળિયા. પ્રથમ ગાદીની સ્થાપના શેરખીમાં તો કરવામાં આવી, પરંતુ તમને ખ્યાલ છે કે પહેલાં અહીં આ જગ્યા તમે જે જોઈ રહ્યા છો એવી ન હતી. શેરખીમાં પહેલાં નાગ ટેકરી હતી અને નાગ ટેકરી પર નાગોનો ખૂબ જ ત્રાસ હતો. તેના કારણે કોઈ ટેકરી પર આવી પણ નહોતું શકતું. પરંતુ ભાણ સાહેબ દ્વારા ટેકરી ઉપર ચડીને તપ કરવામાં આવ્યું અને જ્યારે રાત્રે તેઓ તપ કરતા હતા ત્યારે તેમના જમણા પગના અંગૂઠા પર નાગ દ્વારા ડંસ મારવામાં આવ્યો. એમાં ભાણ સાહેબને તો કંઈ ના થયું, પરંતુ નાગનો ઉદ્ધાર થઈ ગયો. કહેવામાં આવે છે કે નાગને ઋષિમુનિનું શ્રાપ હતું અને શ્રાપના કારણે જ તેને આ અવતાર ધારણ કરીને અહીં આવવું પડ્યું હતું. પરંતુ તેના શ્રાપનું નિવારણ પણ એ જ હતું કે કોઈ સંત મહાત્મા આવશે અને તેના શ્રાપનું નિવારણ કરશે, અને એ જ આ સંત પરમાત્મા ભાણ સાહેબ.
ભાણ સાહેબ દ્વારા જે શેરખીમાં આ ગાદીની સ્થાપના કરવામાં આવી અને ત્યારબાદ ભાણ સાહેબે થોડા વર્ષો અહીં રહીને પછી આ ગાદીની સોંપણી તેમના ઉત્તમ અને ઉત્કૃષ્ટ શિષ્ય રવિ સાહેબને સોંપણી કરવામાં આવી અને ત્યારબાદથી જ રવિ સાહેબના નામથી આ મંદિર પ્રસિદ્ધ છે. રવિ સાહેબને ગાદી સોંપવામાં આવી અને ત્યારથી જ રવિ સાહેબના નામે આ શેરખીનું મંદિર પ્રસિદ્ધ છે. ત્યારબાદ અવિચળ આગળ વિતરણ કરતા ભાણ સાહેબે પોતાના માટીના દેહને 1811માં કમીજડામાં માટીના દેહને માટીમાં જ સમર્પિત કરી અને સમાધિ લઈ લીધી. અને ઉત્તમ વાત તો એ છે કે તેમની સાથે ત્યારબાદ તેમની ઘોડી અને તેમનો શ્વાન એઓએ પણ સમાધિ લઈ લીધી. અને એટલે જ જ્યારે પણ તેમનો ફોટો આપણે જોઈએ છે ત્યારે પાછળ તેમની ઘોડી અને તેમના શ્વાનનું ચિત્ર પણ આપણે જોઈ શકીએ છીએ. સંત અને મહાત્મા વિશે તો જેટલું જાણીએ, જેટલું કહીએ અને જેટલું સાંભળીએ તેટલું ઓછું છે, પરંતુ આ રવિ સાહેબ અને ભાણ સાહેબનો છે ટૂંકો પરિચય. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.